નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજકોટ દુર્ઘટનાના મૃતાત્માઓને માંડવી દરિયા કિનારે શ્રદ્ધાંજલિ આપવામાં આવી. ભુજના કેરા ખાતે સંપન્ન થયેલા સ્વામિનારાયણ મંદિરના પાટોત્સવ મહોત્સવના સમાપન બાદ ગાંધી સંસ્થાનના આચાર્ય જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામી, સંતો અને હજારો હરિભક્તો કચ્છના અરબી સમુદ્રમાં આવેલા માંડવીના દરિયા કિનારે રાજકોટ ટીઆરપી ગેમ ઝોનની દુર્ઘટનામાં મૃત્યુ પામેલા સદગતોના આત્માને ભગવાન દિવ્ય શાંતિ અર્પે અને ભગવાનની મૂર્તિનું સુખ પમાડે એવા ભાવની સાથે પંચદેવોની સાક્ષીએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
સ્વામીજી મહારાજે ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપાને પંચામૃતથી અભિષેક કરાવ્યો અને પ્રસાદી જળથી બધા હરિભક્તોને એ પાવન કર્યા હતા. આવું એ પવિત્ર સ્થળ કે જ્યાં શ્રી સ્વામિનારાયણ ગાદીના ષષ્ઠ આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ, મોટી સંખ્યામાં પૂજનીય સંતો અને દેશ વિદેશના હરિભક્તો આજે અહીંયા માંડવી આ બીચ ઉપર દરિયા કિનારે પધાર્યા છે અને એ ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપાનું જે સમુદ્ર સ્નાન સુવર્ણ સ્મૃતિ એ પ્રસંગે આજે આપણે જોઈએ છીએ પ્રમાણે કે દરિયો પણ એટલો બધો ઘેલો બન્યો છે કે ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપા પધાર્યા હતા, જે આનંદ હતો એવો ને એવો આનંદ અત્યારે પણ મુક્ત જીવન સ્વામી બાપાને પંચામૃતથી પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજ સ્નાન કરાવશે અને આરતી પણ કરશે, મહિમાગાન પણ ગાવામાં આવ્યું. અને આજ સવારથી જ ખૂબ ઉત્સાહથી બધા નાના મોટા આબાલવૃદ્ધ બધાએ એ શિબિરમાં લાભ લઈ અને ખૂબ ખૂબ ભગવાનની પ્રસન્નતા પ્રાપ્ત કરી છે. સાથે સાથે આજે બહુ મોટી સંખ્યામાં હરિભક્તો અને સંતો પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજ પધાર્યા છે. ત્યારે રાજકોટમાં જે ટીઆરપી ગેમ મોલની અંદર જે અગ્નિકાંડ થયો, લગભગ 28 જેટલા એ નાના મોટા બાળકો, વડીલો બધા જે મૃત્યુ પામ્યા, એમને સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિનું અવિચળ સુખ પ્રાપ્ત થાય એવી પ્રાર્થના પણ આપણા પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજ, સંતો અને વિશાળ સંખ્યામાં હરિભક્તોએ બધા સાથે મળીને કરી હતી. અને આ ટીવી ચેનલ Media ના માધ્યમથી આપ સર્વને પણ આવો સંદેશો પાઠવવાને માટે અહીંયા પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે આ શિબિરનું આયોજન કર્યું છે. આપણે બધાએ સાથે મળી અને દરિયાને પણ સ્વચ્છ રાખીએ, પ્રકૃતિનું જતન કરીએ એ ભગવાનના શ્રી ચરણોમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ. સાધુ ગુરુપ્રિયદાસ, ગુરુ શ્રી મુક્ત જીવનદાસજી સ્વામી બાપા.